પાણી આવી ગયું છે ને એટલું જિંદગીમાં પાણી નહીં એવું. આમ અહીંયા
માછલી ને હોંડિયા ને એવું બધું હુકવેલું હતું, એ બધું મારા વાલા રાતભરો વરસાદ આવ્યો ને રાતભરું પાણી આવી ગયું, નેર આવી ગયા ને બધું નુકસાન આવી ગયું. મિત્રો આ પાળ ઉપર કેટલું પાણી છે એ તમે ખાલી કે અમે હે ને આપણે બે પગીચા એટલું પાણી જાય છે. વાત કરીને તો તુલસી દાદાનું હોડકું જુઓ, તુલસી દાદાનું હોડકું ને આ બે પાસા. એ તમારે બેન હોડકામાં જવાનું મન થાય કે નહીં જાતો? એ
થાય, કોણ લઈ જાય?
એક દી ફિશિંગ કરવા જાય કેમ? ફિશિંગ એટલે ફિશિંગ નો મતલબ વિહાન તો મળી ગયો તો તગો મની. હાલો ફ્રેન્ડ્સ, નવા વ્લોગમાં સ્વાગત છે. તો જય માતાજી મિત્રો. તો મિત્રો આપણે વાત કરીને તો ધોધમાર વરસાદ વરી ગયો છે મારા વાલા. એથી મારા વાલા બે નાઇટ વરસાદ વર્યો અને નેરાની વાત કરીને તો બધા આડોશી પાડોશી ગામના એટલા નેરા આવ્યા ને તે વાત જોજો ને અમારા ગામમાં છે ને મારા વાલા પાણી ગળી ગયું છે. અને આપણે નેરાની વાત કરીએ તો આપણે કેટલું પાણી કેટલું જતું છે આપણી પાળે?
હા, તો છે બહુ.
અને મારા વાલા પાળે બહુ પાણી જાય છે. ને પહેલાં તો મારા વાલા હું તમને એમ કહું ને જે આપણે રસ્તા કાંઠે એક આપણે મંદિર કે આવે મંદિર આપણે લાડુ ખાડા નામથી ફેમસ છે મારા વાલા. અમારા ગામમાં બધા લાડુ ખાડા નામથી ઓળખે છે એ મંદિર અને લાડુ ખાડા તમે કહે છે. તો મારા વાલા ના અત્યારે એમ કહેવાય ને તો મંદિરની અંદર પાણી આવી ગયેલું છે, ઘણું ખરું ઉતરી ગયું છે. અને હું તમને બધું પાણી બતાડી તો વિડીયોમાં એન્ડ સુધી બતાવી રહેજો, બન્યા રહેજો. અને નવા આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો અત્યારે અંધારું થઈ ગયું છે, દી હાથમી ગયો છે, તો મારા વાલા તમને ગાય ગામ મુલાકાત કરાવું કે કેટલું પાણી છે. મિત્રો તમે જોઈ શકો છો. મિત્રો આપણે વાત કરીને તો જો ભાઈ કાળ ભૈરવના દાદાનું મંદિર છે, ત્યાં અત્યારે પાણી કેટલું બધું થઈ ગયું. આમ જો આમાં મિત્રો કોઈ દિવસ પાણી નથી આવેલું, એટલે સુધી તો કોઈ દિવસ નથી આવેલું, એટલા નેરા આવી ગયા છે. ઠામોકાને વાત કરીને તો અહીં ભોલેનાથનું મંદિર છે, દર્શન કરી લો તમે બધા. અને મારા વાલા જુઓ, હા આમ જુઓ કેટલું પાણી છે. આમ જુઓ, આમ જુઓ ભાઈ મિત્રો કોઈ દિવસ નથી પાણી આવ્યું એટલું બધું. અમારા વાલા પહેલી વાર એટલું બધું પાણી જોવા મળ્યું, એટલા નેરા આવ્યા ને સોમાં વયું ગયું, પછી વરસાદ આવ્યો. બોલો હજી તો હવે છે ને હવે આપણે પાળે જવા જવાનું છે. એ જવું ને પાળે મિત્રો? તો હવે પાળે પાળે જઈ ને ત્યાંથી તમને બતાવું એનો નજારો કેવો આવે છે ને કેટલું બધું પાણી જાય છે. ખૂબ મજા આવશે તમને જોવાની. હાલો
તો મિત્રો અત્યારે ને એટલું પાણી આવી ગયું છે ને એટલું જિંદગીમાં પાણી નહીં એવું. આમ અહીંયા અહીંયા કડે કડે પાણી છે એટલું રહેશે જ તે. આમ જો એટલું પાણી છે ને, આમ જો વાત જ પૂછોમાં કેમ પણ આમ જો.
તો તમે જોઈ શકો છો નજારો, જો પાણીનો નજારો. એટલા સુધી પાણી હતું, તો આ ગાડી હતી ના સુધી પાણી હતું, પછી નાખીને પાણી ઉતરી ગયું. કારણ કે અત્યારે ભાઈ પાળી ઉપરલી પાણી એટલું જાય છે ને કે વાત જવા ગયો. જોવો ભાઈ અહીં સુધી કોઈ દિવસ પાણી નહીં એવું. જો ભાઈ બધાનો સામાન તરી તરીને નીકળે. તો આ ભાઈ અહીંયા જે ભાઈનું ઘર છે ને ઘરમાં પાણી અત્યારે છે મારા વાલા. અને એ ખેતર છે એના મારા વાલા, આ એ ખેતર જ છે પણ હે ને અત્યારે પાણી એમાં એટલું આવી ગયું ને તો આમ તો વાત જવા ગયો. હું પછી હાલો તમને ના જઈ બતાવું.
મિત્રો, પાણી તો જોવો એ ભાઈ, એ ભાઈ. મિત્રો, પાણી એટલું છે ને, વાત જ પૂછોમાં. હવે તમને અત્યારે કઈ દેખાતું નહીં, કેમ કે અહીં ઝાડ વાડા છે.
હા, બતાડે.
આમ જો, જો પાણી જોવો તમે.
ફોન ઓછો કર. જો મિત્રો, આ કપાસ છે, લીલો સમ કપા ને મારા વાલા નુકસાન, બહુ ઝાઝું નુકસાન આવી ગયું ને.
આમ જો.
તમે જો આમ ટ્રેક્ટરની અંદર કપા ભરી લીધો, બોલો. આ ખેતરના માલિક છે.
આવો.
આ બધું અત્યારે અહીં સુધી પાણી ભરેલું છે.
મિત્રો, ઘરની અંદર પાણી હો ભરેલું, વાત જ પૂછોમાં.
જો આમાં આ સામાં પાણી, એટલું પાણી આવી ગયેલું છે.
સાહમાંય પાણી છે અહીંયા.
અમે જો નાખી
આમ જો.
બંધ કરી દે.
મિત્રો, અહીંયા જો, આમ જો, આમ ખેતરમાં આમ જો, ઓલી ઝૂંપડી કેટલી ડૂબી ગઈ પાણીની, અડધી પોણી ઝૂંપડી ડૂબી ગયું.
આ બંધારણ નજારો બતાડે.
અને આમ જોવો તો ખરા, અમારો બંધારો નેક્સ્ટ લેવલ નો ભરાઈ ગયો, સલાસલ થઈ ગયો.
એની પડખે અહીંયા બતાડે.
એલા બલર થઈ ગયું. આમ જો મિત્રો, વાત જ પૂછો, આમ ડેન્જર. આમ જો, અત્યારે છે ને આપણે ઓલી પાડે જવાનું છે, એટલે તમને સામું દેખાય ને. મિત્રો, આ બંધારામાં છે ને આ બાજુના એમાં ઓછું પાણી છે ને આ બાજુ બંધારો છે કે એમાં છે ને વધારે. આમ જો, ઓલા ઓડકા વાળાને હાલે તો જો આમ તાલ પતરી હંજુ લી, તાલ પતરી ને એવું ના પીડ્યું ને હોડકું પીડ્યું છે. ઘરે આવી ગયા હંધુ હકેલી રોજ ખરા.
મિત્રો, આપણે વાત કરીને તો મિત્રો આ એક ટાપુ કહેવામાં આવે મારા વાલા. ના ટાપુ એટલે મારા વાલા બહુ જબરદસ્ત ટાપુ છે ને એની માથે પાણી આવી ગયું, બોલો. બેકડી કહેવામાં આવે. જુઓ, આ હે ને ઓળકાવાળાના કહેવાય ને ઝૂંપડા. અને મારા વાલાના બહુ હુકી માછલી ને હોંઠિયા ને એવું બધું હુકવેલું હતું. એ બધું મારા વાલા રાત પૂરો વરસાદ આવ્યો ને રાત પૂરું પાણી આવી ગયું, નેર આવી ગયા ને બધુંય નુકસાન આવી ગયું. અને એ બધા માણસો હે ને રાતના બધા વૈયા ગયા મારા વાલા, કારણ કે મારા વાલા રાત પૂરું અચાનક પાણી આવે તો શું થાય બોલો મારા વાલા. તો હાલો મારા વાલા સટી ગયા અહીંથી બીજી જગ્યા ઉપર.
અહીંયા છે ને એક નાળું આવેલું છે, એમાં
જે મિત્રો આપણે નાળે આવીને મિત્રો એ વાત કરીને એ નાળું અત્યારે બંધ કરેલું, પાણીનો અવર જવર હે. આ બાજુના ડેમમાં પાણી નથી જાતું. મારા કલેજા વાત કરીને આમ થોડુંક આમ ઊંચું કરી જો મિત્રો, આ બધું એને અત્યારે અહીંયા એક નાળું છે અને અમે જો ઝાડા ભાઈલો છે, આમ જરો ઝૂમિંગ કરો,
એ દેખાવો તો
એ બધા મારા વાળા ઝાડા ભાઈલો છે. જરો નાળા જો ઉતરી ગયો મિત્રો. હાલો ભાઈ છટી ગયો બીજી જગ્યા પર. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે આપણા ટાપુ એ મારા વાલા ટાપુ એટલે. અને આપણે મસરા બહુ છે મારા વાલા. અને પહોંચી ગયા આપણી જગ્યાએ. અને મારા વાલા વાત કરીને તો પાણીનો ઢગલો છે. આમ તમે ખાલી જોઈ ગયા હોય ને તો તમને એમ થાય ઓ એટલું બધું પાણી છે બોલો. તો મિત્રો તમે જોઈ શકો છો મિત્રો અત્યારે પાણીની એટલા નેરા આવેલા છે ને નેરાની તો વાત જ આવવા જાવ. જો પાણી કેટલું જાય, ઓ હા હા એ જુઓ. અને દરિયો અત્યારે વીડ થઈ ગયેલી છે, વીડ થઈ ગયેલી એટલે મારા વાલા બહુ ઝાઝું પાણી જાય છે. તો વાત કરીને તો અહીંયા જુઓ ભાઈ, બે પગીચા જેટલું પાણી જાય છે. આમ જુઓ બોલો, બે પગીચા એટલું પાણી જાય અહીંયા, આમ જુઓ. અને અહીંયા મારા વાલા ઝરડા આપણે નાખી દીધા, કારણ કે કોઈ માણસો હેઠા જાય નહીં અને કાંઈ વાંધો આવે નહીં મારા વાલા, નકર પાછા હે ને અહીંયા ભાઈ માણસોનું સમજી જાય છો તમે. અને જો ભાઈ પાછો તમને હરખું બતાડો ને ભાઈ, જો ભાઈ મનીષભાઈ અને વિહાનભાઈ અહીંયા બેઠા છે મારા વાલા. જો જો મારા કલેજા પાણી જુઓ ખાલી. તો મિત્રો પાણીની તો અત્યારે એટલા નેરા આવેલા છે ને મારા વાલા, બધાના ઘરો વિસ્તારોમાં બધા પાણી એટલું બધું પાણી હમાતું ને બોલો ત્યાં આમ જુઓ એટલું પાણી આવેલું છે જો. અને દરિયો અત્યારે વીળ થઈ રહી છે, વીળમાં અત્યારે વાવાઝોડું છે ને છતાં આપણને આમાં કાંઈ લાગે તમને આમ જુઓ, કારણ કે એટલું પાણી આ બંધારાનું થઈ રહ્યું દરિયાની અંદર. બોલો મિત્રો, આ પાળ ઉપર કેટલું પાણી છે એ તમે ખાલી કહો. અમે હે ને આપણે બે પગીચા એટલું પાણી જાય છે. અને અત્યારે આમ જુઓ, તમને થોડુંક ઝૂમિંગ કરીને બધું, કારણ કે મિત્રો અત્યારે દી આથમી ગયો ને એના કારણે અત્યારે રિઝલ્ટ બહુ સારું નહીં આવતું, થોડુંક વીક રિઝલ્ટ આવે છે, પણ વાંધો નહીં, એડજસ્ટ કરી લેજો તમે. આપણે વાત કરીને તો આ બે હળિયા છે, આમ જો અહીંયા કટ પડી ગયેલ છે, ના પગ મારવા દે. તમે બે જ જુઓ મારી ઉપર કેટલા સિલાઈ બોલો. આમ જો કટ જો ખાલી મિત્રો, એ બે કાંઈ નહોતા ગયા. આમ જો ખાલી હું રમતું કરતો હતો, આમ ખાલી ભાંગતો હતો હું. પાણી આમ કટ છે કે એટલે મારે વાલા જોવું પડે. જોવો ખાલી કેટલું છે એ જોવું. હાલો હું તમને હમેજીને કડ બતાડું કેવી પડે. મિત્રો જોવો ફાઇનલી આપણે બીજી જગ્યાએ ઉપર આવી ગયા છે. અને આ કડ પડેલ છે ને એ કડ બતાડવા. આમ જોવો જોવો કેટલું પાણી જાય એ ભગવાન. આમ જોવો મિત્રો, અચાનક વાવાઝોડું અને વરસાદ ને નેરાન બધું આવી ગયું. અને મિત્રો તમારે કેટલો વરસાદ ભરી ગયો છે એ કહેજો, તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મારા કલેજાઓ, કમેન્ટ કરજો જરૂરથી. અને મિત્રો વાત કરીને તો અત્યારે હાલમાં અત્યારે હે ને દરિયો ભરાય છે, બહુ બહાટી પાણી આવે છે. અને આ બેને તો મારા વાળા શાકનું જ પડ્યું હોય. આમાં જોવે હું કે આમાં લેરિયા લેરિયા સીડ્યા હોય તો કા વિચાર છે હો મારા વાલા, બે વિચાર હે. તો મિત્રો વાત કરીને તો તુલસી દાદાનું ઓળકું જુઓ, તુલસી દાદાનું ઓળકું ને આ બે પાછા. એ તમારે બેન ઓળકામ જવાનું મન થાય કે નહીં જાતો? એ
હા થાય, પણ કોણ લઈ જાય?
એક દી ફિશિંગ કરવા જાય કેમ?
હા જાય.
ફિશિંગ એટલે ફિશિંગ નો મતલબ વિહાનભાઈ હા, અહીંયા આપણે તો છે મારા ભાઈ.
માછલા પકડવા.
અને જો ભાઈ મોજો તો મિત્રો રિઝલ્ટ તો જો આમ કેવું આવે, બેકાર રિઝલ્ટ આવી ગયો. આ જો તુલસી દાદા આમ જો કેવું જમ્પિંગ કેવું લે, આમ જો મિત્રો, કોણ કોણ તમે ફિશિંગ કરવા જાવ છો? હોડકામાં કોણ કોણ જાવ છો? હેમાં જાવ છો અને હેના વિડીયો તમે બનાવો છો? જરૂરથી કમેન્ટ કરજો મારા કલેજાઓને. વાત તો મળી ગયો તો તગો મની તો પકડ લીધો, પકડ લીધો મિત્રો, દરિયાનો તગો. એટલે વાહ, આવડો તગો.
દોડી દોડી પકડી લીધો છેલ્લી બાકી.
ભરાઈને ભરાઈને પકડ્યો હો ભાઈ.
આ થોડે એટલું કોઈ આગળ ન થવા દે.
એમને મૂકો તો જોઈ કેટલો આખો જાય, પણ મારી નાખ્યો છે, નહીં જાય હવે. ન માર નાખ્યો, હવે નહીં જાય.
અને ટાટિયા ભાંગી જાય.
ટાંટિયા ભાંગી જાય હવે, એને દોડવાની પીડ વહી ગઈ હવે, હવે શું જાય? મિત્રો, તમે જોઈ શકો છો નાઇટનું કેવું મસ્તીનું શૂટ થયો. આવો મસ્ત હો ભાઈ.
નીચે કેટલું પાણી છે?
મિત્રો, કેટલું પાણી હશે, કેટલી ગતિમાં પાણી આવતું છે, ખાલી કમેન્ટ તો કરજો મારા વાલા. ક્યાંનો ડેમ છે એ તો ભાઈ મારા વાલા તમે કમેન્ટ કરતા નથી. આમાં ઢીગલો કરી ગયો. હાલો તો મિત્રો, હા એમ વાત કરીને તો વિહાનભાઈ મનીષભાઈ અત્યારે ભાઈ આ ઢાળ છે, આપણે દરિયામાં ઉતરેલા હતા ને ઈ સડ્યા છે. આમ જો દોડીને સડવાનો પાછો. હાલો હું સડી જાઉં મારો. આમ જો મનીષભાઈ થાકી ગયા. આમ જો ભાઈ, પબ્લિક ઘણું બધું આવેલું ભાઈ. આમ જો ફોર વ્હીલર ફોર વ્હીલર આવેલો છે મારા વાલા જોવા. એથી આ દરિયાનો નજારો જોવા કે પાણી કેટલું પાળેલી જાય છે ને જોવા આવવું પડે ને. આમ જો તો મિત્રો, આપણે ફાઇનલી વાત કરીને ભાઈ તો દરિયાનો નજારો અને ભાઈ આપણા બંધારો ડેમનું પાણી તમને બધું બતાડી દીધું. અને મિત્રો, મારી વાડીની વાત કરીને તો વાડીમાં અત્યારે કડે કડે પાણી છે મારા વાલા. અત્યારે તો નાખા વાડી જવા છે નહીં, વાડી બહુ આખી છે, તો એ ક્યારેક વિડીયો બનાવીશું. તો મિત્રો, તમને આ વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો. અને મારા વાલા શું કરવાનું?
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, મારા વાલા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે મળીશું આપણે બીજા વિડીયોમાં, આપણે નવા વ્લોગમાં મળીશું. સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો જલ્દી આ ડેમનું નામ કમેન્ટ કરો, ઢગલો કરો. હાલો ભાઈ, અને પછી આપણે કહીશું કે આ ક્યાંનો ડેમ છે. તો હાલો ભાઈ, મળીશું હવે નવા વ્લોગ. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.